શ્રી કૃષ્ણ અને સુદામાની પ્રખ્યાત વાત. એક વખત તેઓ બંને જણા જંગલમાં લાકડા કાપવા માટે ગયા ત્યારે ત્યાં જબરદસ્ત તોફાન આવ્યું. તે દરમિયાન તે બંને છૂટા પડી ગયા. તે વખતે તેઓની સાંદીપની ઋષિની પત્નીએ ખાવા માટે ભાત આપ્યા હતા, જે સુદામા પાસે હતા, અને તેઓને ખૂબ જ ભૂખ લાગી તો તેઓ બધા ભાત ખાઈ ગયા. જ્યારે તોફાન શાંત થઈ ગયું ત્યારે તેઓ બંને આશ્રમમાં પાછા ફર્યા. ત્યારબાદ કૃષ્ણને ખૂબ જ ભૂખ લાગી હતી તો તેમણે ગુરુ માતા પાસે જમવાનું માંગ્યું. ગુરુ માતાએ કહ્યું, મેં તો તમારા બંને માટે ભાત આપ્યા હતા. જ્યારે તેમણે ખબર પડી કે સુદામા બધા ભાત ખાઈ ગયા તો તેમણે સુદામાને શ્રાપ આપ્યો કે તું કૃષ્ણના ભાગનું જમવાનું તું ખાઈ ગયો તો તું હંમેશા દરિદ્ર જ રહીશ. સુદામાએ ગુરુમાતા પાસે માફી માંગી અને ખૂબ વિનંતી કરી. ત્યારે તેમણે કહ્યું કે જેને કારણે તને શ્રાપ મળ્યો છે તે જ તને તેમાંથી મુક્તિ અપાવશે. જ્યારે તેઓનું ભણવાનું પૂરું થઈ ગયું ત્યારબાદ તેઓ પોતપોતાના રસ્તે જતા રહ્યા. કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણી સાથે લગ્ન કર્યા અને તેઓ દ્વારકાના રાજા બનીને ખૂબ જ ખુશીથી પોતાનો જિંદગી પસાર કરતા હતા. બીજી બાજુ સુદામા પણ ગરીબ બ્રાહ્મણ છોકરી સાથે લગ્ન કરીને તે પણ ખૂબ જ ખુશીથી પોતાની જિંદગી પસાર કરતા હતા. પરંતુ થોડા સમય બાદ જ્યારે સુદામાને બે બાળકો થયા ત્યારે તેઓને ખવડાવવા માટે અને કપડાં માટે તેમને ખૂબ જ તકલીફોનો સામનો કરવો પડ્યો. ત્યારે તેઓની પત્નીએ તેમને કહ્યું કે તમે કૃષ્ણ પાસે જાઓ અને મદદ માંગો. પણ સુદામાએ કહ્યું કે કૃષ્ણ પાસે હું ખાલી હાથે નહીં જાઉં. તો તેમની પત્નીએ તેમને કૃષ્ણ માટે ચોખા આપ્યા, જે તેમને અતિ પ્રિય હતા. જ્યારે સુદામા દ્વારકા પહોંચ્યા ત્યારે શ્રી કૃષ્ણએ ખબર પડતા તે દોડીને તેમની પાસે આવ્યા અને તેમને ભેટી પડ્યા. કૃષ્ણના કપડાં અને દાગીના જોઈને સુદામાને શરમ આવી કે હું તેઓને ચોખા કેવી રીતે આપું. તેથી તેમણે તેને સતાવડાવવાની કોશિશ કરી. ત્યારે કૃષ્ણને તેની ખબર પડતા તેમને માંગીને તેમની પાસેથી ચોખા લઈને ખાવા ફાંકા મારવા લાગ્યા. તેમનો આ ફાંકો માત્ર ચોખાનો જ નહીં, પરંતુ પોતાના મિત્રની દરિદ્રતાનો દૂર કરવાનો પણ હતો. તેઓએ સુદામાને પોતાના મહેલમાં લઈ ગયા, સુંદર કપડાં આપ્યા. કૃષ્ણ અને રૂક્ષ્મણીએ તેમના પગ ધોયા અને તેઓને પ્રેમથી જમવાનું આપ્યું.
એવું કહેવાય છે કે જ્યારે સુદામા પાછા ફર્યા ત્યારે તેઓએ પોતાની ઝૂંપડીની જગ્યાએ એક મહેલ જોવા મળ્યો. ત્યારે તેમને જ્ઞાન થયું કે આ બધી તેમના મિત્ર કૃષ્ણની જ કૃપા દ્રષ્ટિ છે. સામાન્ય રીતે મિત્રો તો ઘણા હોય, પણ સાચો મિત્ર તો એક કે બે જ હોય છે, જે આપણા સુખના સમયમાં પાછળ હોય પણ દુઃખના સમયમાં આગળ હોય. ભાઈ બહેનના સંબંધ તો જન્મથી જ હોય છે, જ્યારે મિત્રો એ આપણે આપણી મરજીથી પસંદ કરતા હોઈએ છીએ.